તારીખ 8/3/2024 સમગ્ર ભારત દેશમાં હિન્દુ સમાજના શાસ્ત્રમાં લખાયેલ છે. મહાશિવરાત્રિ શિવશંકર ભગવાનનો મોટામાં મોટો તહેવાર માનવામાં આવે છે, ત્યારે દરેક ગામોમાં, તાલુકાઓમાં, અન્ય ગ્રામ્ય વિસ્તારોમાં શંકર ભગવાનની શિવરાત્રિ મહોત્સવની ઉજવણી કરવામાં આવે છે. તેમજ સાબરકાંઠાના પોશીના તાલુકામાં મુખ્ય સતી ચોકમાં નીલકંઠ મહાદેવના મંદિરે આરતી, પૂજા અર્ચના કરી અને કાર્યક્રમનું આયોજન રાખવામાં આવ્યું. તો સાથે દરેક પોશીના ગામ લોકો માટે ફોરચલારનું વિતરણ કરવામાં આવ્યું. પોશીનાથી 2 કિલોમીટરના અંતરે કોલેજમાં ભુજેશ્વર મહાદેવની મંદિરે બહુ દર્શન કરનાર યાત્રિકોનું મહામેળામણ, લોકોના ટોળા ઉમટી પડે છે. તેમજ આજે પોશીના ગામમાં દરેક મંદિરમાં ચાર પોરની આરતી ઉતારવાનું આયોજન રાખવામાં આવ્યું અને રાત્રે પોશીના ગામના ભગતો દ્વારા ભજન સત્સંગ રાખવામાં આવવાનો છે. દરેક ગ્રામ લોકોના વરદ હસ્તે કાર્યક્રમ રાખવામાં આવ્યો, તેમજ બધા સંતોમાં ખુશીનો માહોલ સર્જાયો હતો.
કે સમાજ વિશે.
જય ભોલેનાથ. મારું નામ પ્રજાપતિ અક્ષિત અને બાજુમાં આપણે લખવારા જયંતિભાઈ છે. આ પોશીના તાલુકામાં આપણે નીલકંઠ મહાદેવનું મંદિર છે અહીંયા, જે બહુ વર્ષોથી 14મી સદીનું છે. અને આજે શિવરાત્રિના દિવસે ગામજનો માટે અહીંયા આપણે ફરાળીનું અને ભાંગનું આયોજન કર્યું છે. વર્ષોથી આ પરંપરા અમે પોશીના નીલકંઠ મહાદેવના સભ્યો નિભાવી રહ્યા છીએ અને રાત્રિના ભજન સાથે અહીંયા અમે આજે શિવરાત્રિનો આનંદને ઉત્સાહ કરીશું.
નિભાવી રહ્યા છીએ. કાર્યક્રમ રાખ્યો છે. સુનીલભાઈ લખવારા.
હા.
આ નીલકંઠ મહાદેવનું હજારો વર્ષોનું પુરાણું મંદિર છે. આજે મહાશિવરાત્રિનો મોટો પ્રોગ્રામ રાખવામાં આવે છે. એમાં ફરાળીનું છે જે એ બધું પ્રોગ્રામ મોટે ભાઈ ગામજનો અહીં પધારી અને બધું સારું રીતે કામ ચાલી રહ્યું છે અમારું.
રિપોર્ટર ગિરીશ પ્રજાપતિ, પોશીના.